ભારતના પશ્ચિમ વિસ્તારમાં આવેલું સમૃદ્ધ રાજ્ય છે ગુજરાત. તેનો સૌથી મોટો જિલ્લો છે કચ્છ અને કચ્છનું મુખ્ય નગર છે ભુજ. હાલમાં અહીં શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ ધર્મસંઘના એકાદશમ આધિશાસ્તા યુગપ્રધાન આચાર્ય મહાશ્રમણજી વિરાજમાન છે. ભુજવાસીઓ માટે તેમના આરાધ્યની આવી કૃપા પ્રાપ્ત કરવી ગૌરવની વાત છે અને તે હર્ષભરિત બની રહ્યા છે. દરરોજ નવા નવા કાર્યક્રમોથી ભુજવાસીઓ પોતાની વંદના અર્પણ કરી રહ્યા છે. રવિવારે કચ્છી ભુજ સંવસરણમાં ઉપસ્થિત શ્રદ્ધાળુ જનતાને યુગપ્રધાન આચાર્ય મહાશ્રમણજીએ પાવન પ્રતિબોધ પ્રદાન કરતાં કહ્યું હતું કે માનવીના જીવનમાં શિક્ષણનું ખૂબ મહત્વ હોય છે. આજકાલ સરકાર પણ શિક્ષણ માટે ખૂબ પ્રયત્નશીલ છે. ઠેર ઠેર સરકારી શાળાઓ, વિદ્યાલયો, મહાવિદ્યાલયો જોવા મળે છે, તો ખાનગી શાળાઓ અને કોલેજો પણ જોવા મળે છે. બાળકો વિદેશમાં પણ ભણવા માટે જાય છે, એટલે કે શિક્ષણ પ્રત્યે જાગૃતિ છે. શિક્ષણ બે પ્રકારનું હોય છે, પહેલી લૌકિક શિક્ષા અને બીજી આધ્યાત્મિક શિક્ષા. લૌકિક શિક્ષણ હેઠળ કોઈ ડોક્ટર, વકીલ, એન્જિનિયર, સીએ, પ્રાધ્યાપક વગેરે બને છે. લૌકિક શિક્ષણ દ્વારા કોઈપણ વ્યક્તિ પોતાના ક્ષેત્રમાં નિષ્ણાત બની શકે છે, તેમ છતાં તેની પણ પોતાની ઉપયોગિતા હોય છે. લૌકિક શિક્ષણનું પોતાનું એક મહત્વ છે. શિક્ષણનો બીજો ભાગ છે આધ્યાત્મિક શિક્ષણ, જેમાં ધર્મશાસ્ત્રો, આત્માને લગતી શિક્ષા, કર્મવાદ, લોકવાદ અને અન્ય તત્વજ્ઞાનની શિક્ષાઓનો સમાવેશ થાય છે. કોઈ પણ શિક્ષણ મેળવવું હોય તો મહેનત અને સમર્પણ જરૂરી છે. જે વિષયની શિક્ષા લેવી હોય તેમાં મહેનત અને અભ્યાસશીલતા હોવી જરૂરી છે. જો શીખનાર પાસે પ્રતિભા હોય, સારા શિક્ષક અથવા પ્રાધ્યાપક મળી જાય અને થોડા સંસાધનો ઉપલબ્ધ હોય, તો ત્યાં શિક્ષણનો સારો વિકાસ શક્ય બને છે. શિક્ષણ માટે વિદ્યાર્થીઓ મુખ્ય આધાર હોય છે. જો શિક્ષક અને સંસાધનો સારા હોય તો પણ વિદ્યા શીખવાની ઈચ્છા જો વિદ્યાર્થીમાં હોય તો જ તે સફળ થઈ શકે. સફળતા એક એવું વૃક્ષ છે જે મહેનતના પાણીની જરૂરિયાત રાખે છે, તેથી વિદ્યાર્થી મહેનતી બનવો જોઈએ. વિદ્યાર્થીમાં જ્ઞાન પ્રત્યે આકર્ષણ અને વિનયભાવ હોવો જોઈએ. વિનયથી જ વિદ્યા શોભાયમાન બને છે. જે વિદ્યાર્થી જ્ઞાન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેણે પાંચ મોટા અવરોધોથી બચવા પ્રયત્ન કરવો જોઈએ. અહંકાર, અહંકારથી દૂર રહેવું જોઈએ. ક્રોધ, જે વિદ્યાર્થીને વધુ ગુસ્સો આવે તે જ્ઞાન પ્રાપ્ત કરવામાં પાછળ રહી જાય છે. પ્રમાદ, ભણવામાં અવગણના ન કરવો જોઈએ. બીમારી, તંદુરસ્ત શરીર હોય તો જ્ઞાનનો અભ્યાસ સારો થઈ શકે. આળસ, આળસ હોય તો કોઈ પણ વિષયમાં ગહન જ્ઞાન પ્રાપ્ત કરવું મુશ્કેલ બની જાય. વિદ્યાર્થીએ આ પાંચ અવરોધોથી દૂર રહી જ્ઞાનાર્જનના માર્ગે આગળ વધવું જોઈએ. આચાર્યના મંગલ પ્રવચન પછી તેરાપંથ કિશોર મંડળ ભુજ દ્વારા વિશેષ રજૂઆત કરવામાં આવી હતી.
આચાર્યશ્રીની મંગલ સન્નિધિમાં જીતો એપેક્સના જનરલ સેક્રેટરી લલિત ડાંગી દ્વારા વિશ્વ નવકાર દિવસ સંદર્ભે એક પત્ર રજૂ કરવામાં આવ્યો હતો, જે બદલ આચાર્યશ્રીએ સૌને મંગલ આશીર્વાદ આપ્યા હતા. સમની ખ્યાતિ પ્રજ્ઞાજી અને સમની રનિમલ પ્રજ્ઞાજીએ પણ પોતાની ભાવાભિવ્યક્તિ વ્યક્ત કરી હતી. આચાર્યએ સૌને આશીર્વચન આપ્યા હતા. આચાર્ય અને સાથે લગભગ દોઢસોની આસપાસની સંખ્યામાં વિચરણ કરી રહેલા સાધુ સાધ્વી તથા સમની ભગવંતોની ધવલ સેનાની સાથે મર્યાદા મહોત્સવ વ્યવસ્થા સમિતિ ભુજના માર્ગદર્શનમાં તેરાપંથ સંઘ, યુવક પરિષદ, મહિલા મંડળ તથા અણિવ્રત સમિતિના સદસ્યો વગેરે સેવા અને વ્યવસ્થા સંભાળી રહ્યા છે. સમસ્ત જૈન સમાજનો અનુકરણીય સહયોગ સાંપડી રહ્યો છે. સમસ્ત જૈન મંડળોની સ્વૈચ્છિક સેવા પણ અનુકરણીય છે.
પૂજ્ય ગુરુદેવ આચાર્ય મહાસ્વામીજીએ મંત કૃપા કરી અને એટલી કૃપા મહેતા પરિવાર ઉપર કરેલ છે કે માણસો સેવા કરી શકે છે, રસ્તાની સેવા હોય અહીંયા સમય આપી શકે છે, અર્થદાન આપી શકે છે. ત્યારે મહેતા પરિવારે એમના પુત્રને જ્યારે આત્મા પારમાર્થિક સંસ્થાને સોંપ્યો છે ત્યારે ગુરુદેવના પ્રતિ હું ખૂબ ખૂબ કૃતજ્ઞતા વ્યક્ત કરું છું. મહેતા પરિવારને પણ એમના સુપુત્રોને જ્યારે સંસ્થાને એમણે સોંપ્યો ત્યારે એમને પણ હું ખૂબ ખૂબ એમના પ્રતિ અનુમોદના કરું છું, કૃતજ્ઞતા વ્યક્ત કરું છું.
આચાર્ય શ્રી મહાશ્રમણજીના શ્રીચરણોમાં મહેતા પરિવારનું એક રતન અર્પણ થઈ રહ્યું છે. જીગર ચુનીલાલ મહેતા કે જેઓ ખૂબ જ ઘણા વર્ષોથી અહીં જે પણ સાધુ સાધ્વીઓનું ચાતુર્માસ થતું એમની સેવામાં, એમની આરાધનામાં રત રહેતા, તે આજે ગુરુચરણોમાં સમર્પિત થઈ અને એક વૈરાગી તરીકે ગુરુદેવના ચરણોમાં સમર્પિત થયા છે. અને આજે અમારા મહેતા પરિવારમાં ખૂબ જ હર્ષ છે કે એક પુષ્પને અમે ગુરુચરણોમાં અર્પણ કરવા જઈ રહ્યા છીએ. ઓમ અરહમ.